તો હેલો ગાઈસ, કેમ છો ભાઈઓ? બધા મજામાં હશો? I hope બધા મજામાં હશો. તો આજના આપણા બ્લોગમાં સ્વાગત છે તમારું. અને આજે હવે એક વાગવામાં કાંઈ વાર નથી, થોડી ઘણી. અને હવે ચાલો હવે નીકળી જઈએ આપણે કામ કરવા. જેમ કે આપણે પંપ ભરાવા રાખ્યો છે આપણા ઘર અંદર, અને પ્રથમ તો એ પંપને જોઈ વારી હવે ભરાણ્યો છે કે નથી ભરાણ્યો. તો ચાલો બતાવું તમને. જોજો, લાઈવ ચાર્જ થઈ રહ્યો છે આપણો પંપ. અને કેટલા ટકા? ચોરાણું ટકા ભરાણ્યો છે. તો ચાલો હવે આટલા ટકા બોરો નીકળી ગયા છીએ આપણે પંપ ઉપાડીને ખેતર સાઈડ જવા. અને બીજો મિત્રો કે આપણે ડબલ શર્ટ પહેર્યા છે, જેમ કે ટી શર્ટ છે અંદર અને શર્ટ છે, કારણ કે તડકો પણ આવે છે હાથમાં અને ઠંડી પણ વાય છે, એ કારણે આપણે ડબલ પહેરી લીધા છે. હાલો પંપ ભરી લઈએ અને લાગી ગઈ છાંટવા છે, એમાં બતાવું તમને. આજે દવા મારા પપ્પાએ બનાવીને હવે નીકળી ગયા છે ખેતરમાં ચક્કર લગાવવાના. આપણે પેલો પંપ ભરી લીધો છે અને દવા બની ગઈ છે અને કંઈક આમાં છાંટવાની છે, જુઓ મિત્રો. તો ચાલો છાંટી નાખીએ. જેમ કે મિત્રો આપણે આ ચોથો પંપ ઉપાડ્યો છે અને હાલ હવામાન આપણે દવા તાત્કાલિક એટલે છાંટી રહ્યા છીએ કે હવામાન ખૂબ જ ખરાબ છે અને બીજું કે આગાસી જોખું છે ને એટલે વરસાદનું, અને બીજું ગરાની બીકેથી આપણે દવા ચોથી વખત છાંટી રહ્યા છીએ. અને હવે આપણે ત્યાં પહોંચ્યા છીએ બે, ચાર અને છ, છ પાટિયા લેવાઈ ગયા છે. એ આપણે ઉથલ કમ્પ્લીટલી વરિયાવી છીએ અને હવે જવાનું છે આપણે આમાં. તો ચાલો સાંટ્યા રાખી જોઈએ આટલી પંપ ફોકવામાં કેટલા પંપ લાગે છે. જેમ કે હું ચોથો ડોઝ મારી રહ્યો છું ને આમાં બધાથી મને કઠિન લાગ્યું, જેમ કે આ જીરામાં ચાલવાનું પંપ લઈને પાછો વીસ લીટરનો મારો પંપ છે ને ડબલ મોટર ચાલુ છે અને ચાલુ પડે ફૂલ, તેમ છતાં પણ ધીમી મોટર રાખો તો એ નથી મેળ આવતો, ફૂલ જ રાખીને ચાલવું પડે એમ હે. અને ચાલી એટલે જો કેટલા બધા છોડવાને તારવા તો પડે જ પચાસ ટકા. એટલે મેં વિચાર્યું કે છેલ્લો ડોઝ હું મારી રીતના છાંટું નિરાતે હરવે હરવે. તો જો કંઈક આપણે આ ચોથો પંપ પણ ખાલી કરી નાખ્યો છે. હવે જોઈએ આટલામાં કેટલા પંપ જોવે છે. જેમ કે આ બ્લોગના માધ્યમથી આપણે બધાને જણાવવાનું કે આ માવઠા મોર મંડી જાઓ, આમ તો પંપ લઈને કે આ તમારા બા ગરો કાંઈ નહીં રહેવા દે.
તો પોતે બનતી મહેનત તો કરી લેવાની, પછી ના દેવું દેવું તો ઉપરવાળાની હાથમાં છે. તો આમાં પણ આપણે છાંટી લીધી છે કાલે ને હવે આજે આમાં ટપી આવ્યા છીએ. એમાં આપણે આ સાતમો પંપ છાંટી લીધો છે ને છાંટ્યા રાખી હીરા હારું હેરું તો તો સુધી છાંટવા દે આ માવઠું એટલી વાર. આગાસી છે એ તો છે નક્કી જ મિત્રો. કેમેરો આપણો થોડોક બેકાર છે અને આ નિશાની રાખી છે હાલ આપણે આમાં અને આ બંને કેરાને, જેમ કે આમાં જવાનું, આ કેરામાં આવવાનું. તો ચાલો ભરતા આવીએ વરીને. વાગી ગયા હતા અને ચા પણ બની ગઈ હતી. તો આપણે ગયા હતા આટલી વાર ચા પીવા અને વરીને ઉપાડ્યો છે આપણે પંપ. અને ચાલો બતાવું હવે કેટલી પોક્યા છીએ અને દવા કેમ પૂરી થઈ થઈ જશે આટલા ભાગમાં કે નહીં થાય. ચાલો બતાવું જગ્યા કેટલી પોક્યા અહીં આપણે. ચાલો આપણે હવે આ એક પાટિયું છાંટતા આવી, પછી આ એક પંપ અને પછી ગણીએ આપણે કે કેટલા પાટિયા રહ્યા છે આ સાઈડ. તો વજન લાગે હેરું અત્યારે. તો હાલો ચાલુ કરી પંપ. તો માંડ માંડ પહોંચ્યા અહીં આપણે કે કારણ કે થંબનેલ માટે બે ફોટા પાડ્યા હતા અને ખાલી પંદર સેકન્ડ આપણે આ ફુવારો ચાલુ રાખ્યો આમનામ અને ફોટો પાડ્યો, એના કારણે માંડ પોક્યા કેરામાં. અને હવે ચાલો ગણાવી દી તમને કે કેટલા પંપ થશે આ સાઈડ. એક પંપ, બે પંપ, ત્રણ ને ચાર પંપ થશે મિત્રો આ સાઈડ હવે. અને દવા મિનિમમ ચાર પંપવાની જ વધી છે. તો ચાલો ભરતા આવી બીજો પંપ. ફક્ત ત્રણ જ પંપ રહ્યા છે અને મારા પપ્પા પંપ ઉપાડીને જાય રહ્યા કે ચાલ હવે હું છાંટી જઉં બે પંપ તને. ચાલો ઓ ઉને બાબા હે. આ અંદાજથી લાગતું નથી કે મારા પપ્પા ઉથલ વરી આવે, તો એ સ્વયં છતાં જોઈએ કે ઉથલ વરાય છે કે નથી વરાતી. મિત્રો આ ખેતરમાં ગરાના હિસાબે ચોથો ડોઝ મારી રહ્યા છીએ અને કંઈક આવું છે જીરું. કમેન્ટ કરજો કે આ કેટલા દિવસનું જીરું હશે. અને પચાસ ટકા હવે આપણને વેમો છે, પોકે તો પોકે આપણો પંપ માર પપ્પા લઈને શેઠે. ફક્ત બે જ કેરા રહ્યા છે. ચાલો બતાવું પોગી જાય છે કે નથી પોગતા. ડસકા તો લેરો, ફક્ત દોઢ જ કેરો રહ્યો છે.
તો બધા લોકોને એવું લાગતું હશે કે આપણે ડેલી સેમ સેમ કન્ટેન્ટ છે, પણ ના. હવે મિત્રો, આપણે બે ત્રણ દિવસથી હિન્દીમાં બ્લોગ બનાવતા હતા, પણ હવે ગુજરાતીમાં ચાલુ કર્યો છે, કારણ કે આપણે હિન્દી પ્રોપર એવી બોલતા નથી આવડતી. અને મિત્રો, જુઓ, આપણું કમ્પ્લીટલી પોખવા આવ્યા છે અને સેજ જ રહી ગયા છે, એમાં કંઈ વાંધો નહીં, એ તો આપણે છાંટી લેશી. તો ચાલો ભરતા આવીએ હવે. મારા પપ્પા એક પંપ ખાલી કરીને નીકળી ગયા છે દવા લઈને પાછા ઘર સાઈડ. તો આપણે હવે આ ચાર પંપની દવા છે, તો ચાલો વાપરી નાખીએ અને પછી નાવું છે. આજે નાવાના બે દી થયા, બેથી ત્રણ દિવસ થઈ ગયા નાવાના. આમ તો હવે નાહી લઈને પછી યાર કાલ તો આગે આગે ગોરખ જાગે, આટલું રહી જશે કાલ આ ધોરિયાના આ હાથે. હવે આજમાં કંઈક બેથી આ એક, બે અને ત્રણ પાટિયા રહ્યા છે, તો એક પંપ આરામથી થઈ થઈ જશે ને બીજું પાંચ છ લીટર. અને આપણા કને દવા વધી છે એક જ પંપની, તો કંઈક એડજસ્ટ કરીને આટલું છાંટી નાખીએ. ચાલો અને ચાલો બતાવું શું કરીએ આપણે. ના, બે પંપની વધી છે આજે દવા આપણા કને. લેતા આવીએ. અહીંયા નિશાન કરી નાખ્યું છે આપણે, લીટું કરી નાખ્યું છે. આ અહીંયાથી તો પોકિયા છીએ ને આ સાઈડ જવાનું, તો પેલું અહીંયા નિશાન કરતા થઈ ગયા ધોરીએ અને ભરતા આવી કે દવા દોઢ કરસીઓ વધી હતી, તો આપણે બધી નાખી દીધી છે. હવે આ છેલ્લા પંપમાં, અને હવે જોવાનું રહ્યું છે કે છંટાશે કે નથી છંટાતો ઓલો ખૂણો. તો ચાલો બતાવું છંટાઈ રહ્યા કે નહીં છંટાતો. આ રહ્યો કેરબો અને અહીંયાથી આપણે પંપ ભરીને ભરીને આમાં છાંટવાનું. તો બાર વાગે આપણે લાગ્યા હતા અને હવે ત્રણ વાગી ગયા છે અને આપણે હોળ પંપ છાંટી લીધા છે. આ ધોરીએથી આ ભાગમાં છંટાઈ ગઈ છે દવા. અને હવે પંપને આ નળી બળી કાઢીને હાથ પગ ધોઈ નાઈ બાઈને પંપને રાખી દી ભરાવા. પણ મિત્રો, પ્રોબ્લેમ છે, લાઇટ હજી સુધી આવી નથી અને કાલે લાઇટ આવે એક વાગ્યા સુધી. તો ચલો, આજનો બ્લોગ અહીંયાથી કરી કમ પૂરો ને હવે કાલના બ્લોગમાં મળીએ. તો જય માતાજી.